હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, બાપા સીતારામ. તો આજે આપણે સવાર સવારમાં ખેતર આવી ગયા છીએ અને ગામડાનું વાતાવરણ એકદમ કેવું હોય છે, રંગીલું, અને કેવી મજા આવે છે ગામડામાં રહેવાની તે બતાવવા જઈ રહ્યું છું તમને. કે સવારમાં હજુ આપણા સુરત દાદા ઉગ્યા પણ નથી અને હું પહોંચી ગયો છું ખેતર. એ ગામડાની રોનક એક ઝલક બતાવવા જઈ રહ્યો છું, તો જોજો કે ગામડામાં કેવી મજા આવે છે. સરસ એક ઠંડુ વાતાવરણ અને બહુ મજા આવશે. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો. ચલો તાણે મળીએ આગળ. તો શોર્ટ તો મૂકેલો જ છે અને પહેલાં એ કાઢવાનો હતો, કારણ કે ખેતરમાં જવું તો શોર્ટ થવું. તો ચાલો તાણે પહેલાં એ કાઢી નાખું. તો શોર્ટ કાઢવો પડે અને બે મોટરો પણ ચાલુ હતી પાણી કરવા માટે ડાંગરમાં, તો આપણે કાઢી નાખીએ છીએ. અને આ છે અમારી ગટર ગામની, જે ચોમાસામાં સલોસલ પાણી, ફૂલ પાણી વહેતી હતી અને અત્યારે આટલું પાણી આવે છે આગળથી. તો આ ગટરે બહુ ખતરનાક દ્રશ્ય હતું, જાણે ફૂલ પાણી આવતું હતું જાણે.
નાની ખેતર જવા માટે ગલીઓ, કાચા રસ્તાઓ, તમને ચલાવવાનું મજા આવે ચાલવાની. લાગે એટલે.